તો હેલો મિત્રો, welcome back to my new video. બધાને ગુડ મોર્નિંગ. સવારના વાગી રહ્યા છે 5 ને આપણે જઈએ છીએ ડેમની પાળે રનિંગ કરવા. તો આપણે જઈએ અમે અને ગરમ પાણી પી લેવી ને પછી જઈએ આપણે ડેમની પાળે. તો આપણે ગરમ પાણી કરવા મૂકી દીધું છે અને હવે જઈએ આપણે ડેમની પાળે બૂટ બૂટ પહેરીને. પહેલાં ગરમ પાણી પી લઈને પછી જઈએ આપણે વાઇટે બહાર ઊભા. તો આપણે હવે જઈએ આપણે બાઇક લઈને, એને પહેલાં ચાલુ કરીને ઓઇલ ચડાવી નાખવી. મિત્રો, સવાર સવારમાં આવતા રહે છે ડેમને પાળે અને જો કેટલા હોંડા પડ્યા છે, ત્રણ, અને બધા વહી ગયા છે આગળ ને અહીંયા કોઈ નથી, હું એક હો. ઓલા પણ નથી, કોઈક હાલ્યો આવતું એવું લાગે છે. આપણો લગભગ ઓલો વિક્રમ ભાઈબંધ જ છે, પછી શી ખબર આવે તો ભલે, ને આપણે એકલા રનિંગ કરવાની છે. એ બધા ઠેઠ લગભગ ઢાળીએ પોતો આવ્યા છે. તો મિત્રો, આપણે પણ પહોંચી ગયા, બધા હતા અહીંયા ઢાળીએ. તો હવે આપણે એ બધા કસરત કરે ને હવે આપણે હોતન કસરત કરી નાખવી. અને આ તો જો, અને મિત્રો, પાછા બાઈકે આવ્યા હતા. નજારો તમે જોવો, જે સુરજ દાદા ઉગે જ છે, જુઓ તમે સવાર સવારનો નજારો. અને હવે આપણે જઈએ ઘરે. તો મિત્રો, ઘરે આવીને નાસ્તો વાસ્તો કરીને આવતા રહે છે આપણે પાછા. મકાનનું કામ ચાલે અહીંયા, સારો બનાવી નાખ્યો અને હવે આપણે આ બધું સણવાનું, રસોડાનું કામ જ બાકી છે, તો એ પૂરું કરવાનું હાથ. તો કડી આવી ગયા છે ને સણે છે, આપણે પાણા દેવી પડખે. તો મિત્રો, વાગી જશે બપોરના 1 ને હવે આપણે જમી લેવી. તો જમવામાં છે બટેકાની સૂકી ભાજી, રોટલી ને આપણે ભૂંગળા લાયા છે ને બટેકાનું શાક ને મૂળાના પાંદડા ને એવું બધું છે. તો જમી વીમીને પછી પાછા જઈએ મકાનના કામ કરવા. તો પાછા આવતા રહીએ આપણે ને જો રસોડું થોડુંક રહ્યું છે, હવે પૂરું થાય પછી પૂરું. આ થોડુંક જ રહ્યું છે, પછી પડખેનું હાન છે, પછી આપણે નવરા. પછી એમની રીતે બધા કામ કર્યા રાખશે. જો આ આટલું જ રહ્યું છે ખાલી, તો પૂરું. આટલા પાણા પડ્યા છે ને આ રેતી ને બધું છે, આ બધું સણ નાખ્યું જુઓ. તો મિત્રો, મકાનનું કામ થઈ ગયું છે પૂરું અને હવે 2-3 દી પછી પાછું ચાલુ કરશે. તો આપણે જઈએ હવે નહીં બેન દુકાને. આમ હાલ જુઓ તમે મારી. તો હવે નહીં બેન જઈએ આપણે દુકાનમાં. તો મિત્રો, નહીં બેન આવતા છે દુકાનમાં ને દુકાનની હાલત તો તમે જુઓ, કાંઈ એટલે કાંઈ ટીંગાડેલું નથી ને કાંઈ જ નહીં. આમ જો, તો આ બધું સરખું ટીંગાડવું પડશે. એ ટીંગાડવી ઘડીક રહીને, ઘડીક પહેલાં બેવી, કેમ કે થાક લાગી ગયો હોય બહુ, એટલે ઘડીક પહેલાં બેવીને પછી બધું ટીંગાડી દેવી. અને મિત્રો, વાગી રહ્યા છે 4:54, એટલે 5. અને બહાર જુઓ, નિશાળિયા છૂટી ગયા છે, જુઓ તમે. અને હા, મેં બેઠો પેલા ગયો, સવારનો હુઈ ગયો તો હજી અત્યારે આવી ગયો, અત્યારે ઠેડો આયરો નહીં. તો મિત્રો, દુકાનેથી આવતા રહેશે આપણે નિશાળમાં બેહવા. અને જુઓ, તૈયાર વૈયાર થઈને આજે હારા નહીં આયા તો અને આમ ટટી જો રેડિયાર ઘોડે.
મારી બાજુ કઈ કેમેરો જો, આ જો લાગુ હું ને એકદમ વિક્રમ જો.
બુટી નખાઈ.
બુટી નથી તારા વગર કડી.
તો હું કડી, હાલો ભાઈ, કડી નખાઈ. બે કાનમાં નખાઈ?
નહીં, બે માં નો હોય.
એક જ માં હોય.
બે માં હોય. હું હે? દડી નથી કરી. એટલે હા.
બે બે કોણના હે, બે કોણના કાનમાં.
તો બધાય નો હોય. મજા આવી કે ન મજા આવી? ફાટી કે ન ફાટી?
આજ તો સહેલો બે બેઠા અંદર અને એમે બધા બહાર જો.
પેલા એમ કે ફાટે કે ન ફાટે? જોવા દે ઓલ કે કેમેરામાં દેખાડ કે ન ફાટતી.
અને પછી મિત્રો, આપણે નવરા હતા તો આવી ગયા આપણે મેલડીમાં નાળિયેર વધારવા. જુઓ, હું ને ચેતન બે આયા હી અને હારે ટટી. અને મિત્રો, આરતી થઈ જઈ ચાલુ ને અમે જઈએ આપણે ઘરે. અને મિત્રો, ઘરે આવીને બેસી ગયા છીએ આપણે જમવા. તો જમવામાં છે બાજરાનો રોટલો અને ગાંઠિયાનું શાક. તો જમી આવીને જ આવી પછી આપણે દુકાનમાં. ગાંઠિયાનું શાક છે ગરમ ગરમ, તો ખાઈ બંધ જાય. મિત્રો, વાગી રહ્યા છે રાતના 9 અને આજે હોઈ જાય. પહેલાં દુકાન બંધ કરવી પડશે કેમ કે થાકી રહી, તો હોઈ જાય. તો તમને મારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશે આપણે કાલે નવા વિડીયોમાં.